Shubman ગિલે રોહિત શર્માને ઇન્સ્ટાગ્રામ ઉપરથી અનફોલો કરી દીધા. Shubman Gill ટીમ સાથે નથી રહેતા અને ડિસિપ્લિન ફોલો ન કરવાના લીધે તેમને ટીમમાંથી બહાર કાઢી મૂક્યા. આવી ફેંકા ફેંક કરનારા બધા જ સોશિયલ મીડિયાના ટ્રોલર્સને શુભમન ગિલે પોતાના જ અંદાજમાં જવાબ આપ્યો. એકચ્યુઅલી છેલ્લા 3-4 દિવસથી તમે પણ સોશિયલ મીડિયા ઉપર આવી બધી અફવાઓ સાંભળી જશે કે શુભમન ગિલને ડિસિપ્લિન ફોલો ન કરવાના બાબતે ટીમમાંથી કાઢી મૂક્યા, Shubman Gill અને રોહિત શર્મા વચ્ચે બધું બરાબર નથી. પણ આ બધી વાતો ખોટી છે અને આ બધી અટકળોનો અંત શુભમન ગિલની ઇન્સ્ટાગ્રામ સ્ટોરીએ લાવી દીધો. શુભમન ગિલે મૂકેલી ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં તેમણે લખ્યું કે "Sammy and I learning the art of discipline from Rohit Sharma." Samaira અને હું ડિસિપ્લિનના પાઠ ભણી રહ્યા છીએ રોહિત શર્મા પાસેથી. એટલે આ સીધે સીધો જવાબ હતો એ બધા લોકો માટે કે જેમણે કીધું હતું કે રોહિત શર્મા અને Shubman Gill વચ્ચે કંઈ બરાબર નથી. અને ભારતના બેટિંગ કોચે પણ કન્ફર્મ કર્યું કે જ્યારથી અમે t20 world cup રમવા આવ્યા હતા ત્યારથી જ નક્કી હતું કે જ્યારે અમેરિકાવાળો ફેઝ પતી જશે એટલે ટ્રાવેલિંગમાં આવેલા અમુક પ્લેયર્સને ઘરે પાછા આવી જવું પડશે. એટલે એમાં ડિસિપ્લિનનો કે પછી બીજા કોઈ પ્રકારનો ઇસ્યુ નથી, આ એક કોમન પ્રેક્ટિસ હતી. એટલે Shubman Gill વર્લ્ડ કપ પછી શ્રીલંકા અને ઝિમ્બાબ્વે સામે જે સિરીઝ રમાવાની છે એમાં ડેફિનેટલી રમતા જોવા મળવાના જ છે. ક્રિકેટને લગતી આવી જ અપડેટ્સ ગુજરાતી ભાષામાં જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.